જય માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા છે પાટણ અને આજે હું તમને બતાવીશ પાટણનું નવું બસ સ્ટેન્ડ જે બજારમાં આવેલું છે, બરાબર. તો આજે આપણે હતું કોલેજનું પેપર, તો પેપર પતાવી અને તરત આવી ગયા બસ સ્ટેન્ડની આગળ એક્ઝેક્ટ. અને કઈ જગ્યા છે હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો પાટણ બસ પોર્ટ. તો મિત્રો, આ છે પાટણનું નવું બસ સ્ટેન્ડ અને મારી સાથે છે અર્જુન, બરાબર. તો આપણે અંદર જઈને જોવાનું છે કોમકાજ કેટલા આવ્યું છે, બરાબર. કારણ કે કોમ તો કોમકાજ તો લગભગ પંચોતેર ટકા કોમ પતી ગયું છે અને પચીસ ટકા બાકી છે. આપણે એક લોંગ વિડીયો આગળ બનાવ્યો હતો, બરાબર. તાર કોમ વીસ ટકા જ, વીસ નહીં પચીસ ટકા કોમ થઈ ગયું અને આજે પંચોતેર ટકા કોમ થઈ ગયું છે. તો આપણે ફાઇનલી જોવાનું છે કેટલું કોમકાજ થયું છે, બરાબર. અને હવે મિત્રો બસો પણ અહીંયા આવવા માંડી છે બજારમાં. તો આ તમે જોઈ શકો છો, આ જગ્યા છે આપણે બજાર. અને આ મિત્રો છે બધા દવાખાના. તો આ નવું બસ સ્ટેન્ડ ગીતા હોસ્પિટલની એક્ઝેક્ટ આગળ છે. આ સામે તમે ગીતા હોસ્પિટલ જોઈ શકો છો. આ કોનજીભાઈ રબારીનું દવાખાનું. તો મિત્રો આ બસ સ્ટેન્ડના હોમે બધા દવાખાના જ છે, બરાબર. અને આપણે જઈએ હવે અંદર. તમારું કોઈ કેવું થાય છે?
આપણે મિત્રો આનું વિડીયો આપણે પણ બનાવવાનું છે અને આપણે આ લોકેશન ઉપર આવી ગયા છીએ. પચીસ ટકા કોમ થયું હતું ત્યારે આવ્યા ત્યાં અને આજે અત્યારે પચીસ ટકા કોમ થઈ ગયું છે, પછી આપણે આવ્યા છીએ.
અત્યારે પંચોતેર ટકા થઈ ગયું. તો આપણે આજે તો બુલેટ લઈને આવી ગયા છે પાછા, બરાબર. તો આપણે જઈએ અંદર અને કામકાજ કેટલું છે હું તમને બતાવું. અને મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો, બરાબર. તો હવે આપણે જઈએ અંદર. તો મિત્રો આપણે મેન એન્ટ્રી ગેટમાં આવી ગયા છે, બરાબર. તો તમે આ જોઈ શકો છો પાટણ બસ મથક, આ મેન ગેટ છે, બરાબર. આપણે નજીક ઊભા એટલે દેખાતો નહીં એટલો બધો. અને આ તમે જોઈ શકો છો જેટલી આપણી નજર પોકે એટલા સુધી આ બસ સ્ટેન્ડનું છે બધું. અને અંદર બધી દુકાનો છે, દુકાનો બનાવેલી છે, એ આપણે અંદર જઈને જોઈએ અલગથી. અને આ છે બજાર આખું. આ બજાર તમે મિત્રો જોઈ શકતા છો. અને અમારી સાથે બે અર્જુન અને જીગર આવેલા છે. અને આપણે જઈએ અંદર, હજુ કામકાજ ચાલુ છે, બારીનું કામકાજ બાદ ચાલુ છે. અને આ બાજુ ઉપર કાચનું કામકાજ ચાલુ છે મિત્રો. તો આપણે અંદર જઈને જોઈએ, બરાબર, કેટલું કામકાજ આવ્યું છે અંદર. અને બસો મિત્રો ચાલુ હતી, પણ બસો અહીંયાથી બંધ કરવામાં આવેલી છે કારણ કે કામકાજ ચાલુ છે એના કારણે. અને બસો ચાલુ કરી હતી ચાર પાંચ દિવસ. તો આપણે જઈએ અંદર, તમે બ્લોગમાં બનાવો, અંદર જઈને હું બધું તમને બતાવું. તો મિત્રો આપણે અંદર આવી ગયા છીએ બસ સ્ટેન્ડની, બરાબર. અને અંદર આવવાની હાલ ફૂલ મનાઈ છે, પણ આપણને આવવા દીધા છે. અને તમને હું અંદરથી બતાવું કેવું છે બસ સ્ટેન્ડ. આ તમે જોઈ શકો છો મિત્રો, બેસવા માટે પણ ખુરશીઓ ચેર મૂકી દીધી છે અને આ પોસ્ટર અલગ અલગ લગાવેલા છે.
આ બે પોસ્ટર આગળ રણકીવામાં આવેલા છે. પછી આ મારા અંદાજે મોઢેરાનું પોસ્ટર છે રણકીવાનું. આ રાણીની વાવ પાટણ. અને આ શું છે ખબર નહીં પડતી, પણ મારા અંદાજે એવું લાગે પાટણનું પટોળું ના બનાવ્યું હોય એવી જાડી બનાવી છે અલગથી, મસ્ત બનાવી છે. અને અલગ અલગ સ્ટોલ બનાવેલા છે. આપણે જેટલું શૂટિંગ કરવા દઈએ એટલું હું તમને બતાવું છું, બરાબર. તો આ તમે જોઈ શકો છો બધા અલગ અલગ બોર્ડ મારેલા છે. કયા ગામનું બસ સ્ટેન્ડ છે આ જો આ બાજુ ચાલો આ ત્રીજું છે, પેલું પેલી બાજુ છે. અને આ કયા કયા ગામથી વિડીયો જોવો મને કહેજો, બરાબર. તો આ પહેલું પ્લેટફોર્મ છે જુઓ, સિદ્ધપુર, પાલનપુર, અંબાજી, ખેરાલુ, ઈડર, ભિલોડા, શામળાજી, રતનપુર. અને આ બાજુ છે કાકોશી, મેસર, સાસમ, ખારેડા, ખોડણા, મેથાણા મેથાણ, ડીસા, થરા, ધાનેરા, જગરાલ, વાગડોદ ત્રીજા નંબરનું છે, બરાબર. તો આપણે બતાવીએ ને મિત્રો, બસો બધી અહીંયા ઊભી રહેવાની છે. આ બધી બસો ભરાવા માટે સ્પેસ રાખેલી છે, જગ્યા. આ તમે જોઈ શકો છો, લુક બહુ મસ્ત છે. બધા ગોમના બોર્ડ મારેલા છે, ઉપર ફેન પણ મારેલા છે. તો પહેલાં તો આપણા ગોમનું બતાવી દઈએ, બરાબર. આપણા ગોમનું કદાચ માર્યું હોય તો બોર્ડ, આપણા ગોમનું નહીં માર્યું, બરાબર. કોહા મારેલું છે, કોહા, શિહોરી, સરિયદ, દિયોદર, કસલપુર, સુઈગામ, બરાબર. હા, અને બહાર જઈને આપણે જોઈએ કેવું લાગે છે બહારથી બસ સ્ટેન્ડ. તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. કારણ કે હમણાંથી આપણે લોંગ વિડીયો નહીં બનાવ્યા એટલે વ્યૂઝ નહીં આવતા, પણ જેમ પણ એમ સપોર્ટ મિત્રો ફરીથી કરજો તો આપણે લોંગ વિડીયો બનાવશું હવે, બરાબર. અને આ સામે છે કાંઈ તિરુપતિ છે પાટણની, હા જોઈ લો. તો મિત્રો આ છે આપણા પાટણનું નવું બસ સ્ટેન્ડ, કંઈક આવું દેખાય છે. તો અમારે નાયતા જવું હોય તો પાંચમા નંબરે આવી જવાનું, તમારે નાયતાની બસ હોય ઊભી હોય છે, બરાબર. મહેસાણા હોમ જવું હોય તો આરી સાત નંબર લણવા, લણવા, નોરતા, જીતોડા, સંખારી. અને વિસનગર માટે છે આઠ નંબર વડનગર, હિંમતનગર. અમદાવાદને માટેની હારી અમદાવાદ સરખેજ. તો મિત્રો બધા ગામના બોર્ડ મારેલા છે એટલે કોઈને કોઈ તકલીફ પડશે નહીં, બરાબર. કારણ કે તકલીફ પડે એવું કામકાજ રાખ્યું જ નહીં, કારણ કે અમદાવાદ જેવું બસ સ્ટેન્ડ બનાવ્યું. ભાઈ શું કહેવું તમારું?
બનાવેલું છે.
હે પરમ નજીક આવું, થોડો અવાજ આવે તમારો.
ખૂબ ખૂબ સારી રીતે બસ સ્ટેન્ડ બનાવેલું છે અને ખૂબ સારી સારી આપણે પેન્ટિંગ પણ સારી રીતે કરેલી છે.
પેન્ટિંગ પણ કરેલી હજુ કોમકાજ ચાલુ ભાવ ઉપર જુઓ હજુ
આ જો કામકાજ તો ચાલુ જ છે, પણ આટલું કામકાજ જોઈને પણ એવું લાગે છે કે આ બસ સ્ટેન્ડ આટલાના અંદર આપણે કઈ હશે નહીં. એટલે ગુજરાતના અંદર તો મને સારામાં સારું લાગ્યું છે.
છે. અમદાવાદમાં હશે યાર, ચેમ હોય
અમદાવાદમાં અંદર છે, પણ મને પાટણમાં લાગતું સારું સારું લાગ્યું છે.
પાટણમાં આપણે સારું ને યાર. આપણે કદી બસમાં બેસતા નહીં, બરાબર. આપણે તો અલગથી ગાડી ફરવા, બસમાં પણ બેસવાની કોઈ મજા નહીં આવતી. પણ હવે બેસીએ એમ બાર બસ લગભગ નવી આવે તો હે
હા, બસો નવી આવે તો બેસવાની પણ મજા આવે અને સારી રીતે બધું ચાલે.
ચાલે, કારણ કે બસ પણ નવી આવે ને તો મજા આવી જાય. પાણી પીવાનું અલગ પેલી બાજુ છે. અને મિત્રો સામે બધી દુકાનો છે અંદર, પાણીનું પરબ. તો મિત્રો આપણે હાલ અંદરથી આટલું બતાવ્યું છે, બરાબર. હવે અંદર બતાવવાથી તો હું અંદરથી બીજું તમને બતાવું. અને સામે ટિકિટ બારી બધું અંદર છે પેલી બાજુ. તો આપણે જોઈએ હજુ કેટલું બધું છે. અને આ બાજુ પાટણની દિવાલ, તમે કદાચ સાંભળ્યું છે પાટણની દિવાલ રાતો રાત જાણીતી. તો આ છે પાટણની દિવાલ. અને આ બાજુ આપણે જોઈએ તો મિત્રો આપણે પેલી બાજુથી આવ્યા એ મેન એન્ટ્રી ગેટ છે, એન્ટર થવા માટે બસને. અને આ ગેટ છે મિત્રો બહાર નીકળવા માટે, બસ માટે, આ બહાર જવા માટે. આમ થઈને બસ આમ થઈને નીકળી જશે. અને પાછળ છે એક્ઝેક્ટ સોસાયટી અને સામે છે બજાર. જો કેવી સુવિધા મસ્ત બનાવી છે, પાણીની પરબ. કારણ કે પાણીને હજુ ચાલુ નહીં કર્યું હોય, નહીં કર્યું પાણી ચાલુ. શું કહેવું ભાઈ તમારું?
પાણીની હજુ ચાલુ નહીં કર્યું, કનેક્શન હજુ ના કીધું કે પચીસ ટકા કામ બાકી છે, એટલે આ બધું પાણીનું કામ બધું બાકી છે.
પચીસ ટકા કોમ કોમકાજ બાકી છે, પચીસ ટકા થઈ જાય એટલે આપણે ફૂલ વીડિયો હજુ ફરીથી આવશે, બરાબર. આ બીજો વીડિયો છે આપણો, કારણ કારણ કે એક વીડિયો આપણે બનાવ્યો હતો બસ સ્ટેન્ડનો, એમાં એટલું બધું કોમકાજ નહોતું, આ બધું બાકી હતું એમાં. આ પોસ્ટર પેલી બાજુ ઘણા બધા પોસ્ટર છે, પણ હવે મજા જ આવશે કારણ કે અમારા કોલેજથી નજીક થાય છે. અને કોલેજનું છે આપણે ત્રીજું સેમ, બરાબર. હજુ સેમ બાકી છે ઘણા બધા. આ બાજુ ભાઈ,
આપણો ભાઈબંધ
તો આપણે જે પેલી બાજુ ને પેલી બાજુથી હું તમને બતાવું કેવું લાગે. તો મિત્રો આપણે બીજી બાજુ આવી ગયા, બરાબર. બીજી બાજુ પણ પોસ્ટર લગાવેલા છે, જુઓ ક્યાં ક્યાંના પોસ્ટર છે, કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. આપણને તો જેટલી ખબર હતી આ રહ્યું પાટણનું પટોળું, આ રહ્યું ફાઇનલ, આ એ જ છે. તો મિત્રો આપણે પાટણ બહુ વખણાય છે, પાટણનું પટોળું, પાટણ ત્રણ દરવાજા સધી માતાજીનું મંદિર, પાટણ મેલડીમાનું મંદિર, પાટણની રાણકી વાવ, ઘણું બધું આપણે પાટણ એવું ઇતિહાસ છે, બરાબર. આ રાણીની વાવ.
અને મિત્રો, પાટણમાં નવું બનાવેલું છે, બરાબર? તમને બતાવું, પાટણ ડાયનાસોર ડાયનાસોર ગેલેરી, આ એનું પોસ્ટર છે. તો તમે પાટણમાં આવો તો આ બધી જગ્યાઓ જોવાનું ભૂલતા નહીં. સહસ્ત્રી તળાવ, ઘણા બધું છે એવું અમને પણ યાદ નહીં, બરાબર? અને આ છેલ્લું છે ચૌદમું, હજુ પંદરમું મારા અંદાજે લાગશે હોય. ચૌદમું છે, જુઓ, એ એલઈડી પણ મારેલી છે બાજુ. આમાં તડકો આવે એટલે દેખાત નહીં. અને કેમેરા પણ અહીંયા લગાવેલા છે. છેલ્લું છે વોલ્વો સર્વિસ, વોલ્વો સર્વિસ માટે છે ચૌદમું. અને તેર નંબર છે સાંતલપુર અંજાર ગાંધીધામ માટે. અને મિત્રો, હારીજ બાદ બધો પટ્ટો માટે બાર નંબર છે. આખું લિસ્ટ બનાવેલું છે, પેલી બાજુ પોસ્ટર મારેલું છે, આપણે બતાવશું, બરાબર? બતાવી દીધો. અને હવે આપણે જે અંદર અંદર કેટલું છે એ જોઈએ, બરાબર? તો વિડીયોમાં બનાવ્યો બધા મિત્રોને જય માતાજી. મિત્રો, આપણે અંદરથી ઘણું બધું બતાવી દીધું છે પેલી સાઈડથી, બરાબર? અને અહીંયા લખેલું છે welcome to bus port, આ બાજુથી અંદર જવાનું. અને પેલી બાજુથી લખેલું છે thanks for visit, બરાબર? અને દુકાનો અહીંયા ઘણી બધી બનાવેલી છે. અમારા ભાઈ બનાવે છે વિડીયો, બરાબર? બહુ દુકાનો બનાવેલી છે, બધી ભાડે અમુક અમુક વેચાતી લીધેલી છે. તો બધું આ જગ્યાએ મળી રહે, બરાબર? હવે આપણે બજારમાં જવાની કોઈ જરૂર પડશે નહીં. અને કઈ ચાલુ કે કઈ તારીખે ચાલુ થવાનું? દસ ડિસેમ્બર. તો મિત્રો, દસ ડિસેમ્બરના દિવસે આનું ઓપનિંગ છે, બરાબર? ચાલુ થઈ જાય દસ ડિસેમ્બર, એટલે મારા અંદાજે પંદર દિવસ જેવું બાકી રહ્યું છે. અને આજે તમે જોઈ શકો છો ઉપર હજી કેટલું ઊંચું છે. ઘણું બધું કોમ પતી ગયું છે. આપણે મેં કીધું પચીસ ટકા બાકી છે. આ પચીસ ટકા રહ્યું એ પંદર દિવસમાં પતાવી દેવાનું છે અને દસ ડિસેમ્બરના રોજ ચાલુ કરવાનું છે. અને આ છે હોમું બજાર. આપણે અહીંયા બધી હોસ્પિટલો છે સામે. આ ધરતી હોસ્પિટલ દેખાતી છે તમને. બસ, તો આજના આજના વિડીયો માટે આટલું છે. અને વિડીયોને મિત્રો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? અને હવે આપણે રેગ્યુલર વિડીયો બનાવવાના છે. તો બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.